નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે કપાસ બજારમાં હાલ તેજીના સંકેત ક્યારે જોવા મળી શકે છે અને જે કપાસના ભાવ છે એ સોળસો રૂપિયા પ્લસ જોવા મળી શકે છે કે નહીં, તેના વિશે સંપૂર્ણ અને ડિટેલમાં માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, અત્યારે કરંટમાં કપાસ બજારની વાત કરીએ તો આપણે જે શનિવારની જે આપણી બજાર છે મિત્રો સારી એવી જોવા મળી હતી અને જે સૌથી ઊંચા ભાવ છે એમની વાત કરીએ તો પંદરસો અને સાઠ રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યા છે. તો ઓલ ઓવર જે માર્કેટ છે અત્યારે મિત્રો સારું એવું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો જે કપાસની જે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે એમાં નાના મોટા ઘટાડા જોવા મળી રહ્યા છે, પરંતુ હજી પણ જે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે એ સારી ક્વોલિટીનો જે કપાસ હોય છે એના માટે તેરસો રૂપિયાથી લઈને સાડી તેરસો વચ્ચે સ્ટાર્ટ થતી જોવા મળી રહી છે. અને જે પ્રાઇસ છે એ મિત્રો વાત કરીએ તો ક્યાં સુધી જઈ રહી છે તો ચૌદસો અને પચાસથી લઈને એંશી સુધી આ પ્રાઇસ જોવા મળી રહી છે. એટલે મિત્રો આ જે પ્રાઇસ છે એમાં નાનો મોટો સુધારો જોવા મળી રહ્યો છે. અને હવે મિત્રો જે કપાસના હાઈ પ્રાઇસ છે પંદરસો અને સાઠને ક્રોસ કરી ગયેલી છે. ઉપરાંત મિત્રો વાત કરી દઈએ કપાસની આવકોની, તો આપણે જેમ સવારના વિડીયોમાં કહ્યું હતું એમ શનિવાર છે જેના લીધે જે આવકો છે વધી જશે અને અત્યારે મિત્રો બે લાખ ગાંસડી પ્લસ આવક જોવા મળી ગયેલી છે. મિત્રો હવે આપણે વાત કરીએ વાયદા બજારની, તો અત્યારે જે વાયદા બજાર છે એમાં મિત્રો ઘટાડા જોવા મળી રહ્યા હતા, પરંતુ જ્યારે સોમવારે ફરી એકવાર આપણું જે શેર માર્કેટ છે ઓપન થશે ત્યારે માર્કેટમાં નાની મોટી મુવમેન્ટ સાથે વધારો જોવા મળે એવી ધારણા એમસીએક્સમાં મિત્રો છે. હવે મિત્રો કપાસની કઈ ક્વોલિટીમાં કપાસના કેવા ભાવ જોવા મળી રહ્યા છે એમની વાત કરીએ તો એ પ્લસ ક્વોલિટી મિત્રો કપાસ હોય છે તો એના ભાવ પંદરસો રૂપિયા પ્લસ મળી રહ્યા છે. એ ક્વોલિટીની વાત કરીએ તો ચૌદસો અને એંશી અથવા તો આપણે પંચ્યાસી રૂપિયા સમથિંગ. બી ક્વોલિટીની વાત કરીએ તો બારસો રૂપિયાથી લઈને મિત્રો ચૌદસો ને પચાસ સાઠ રૂપિયા સુધી. સીની વાત કરીએ તો એક હજાર રૂપિયાથી લઈને તેરસો પચાસ, જ્યારે ડીની વાત કરીએ તો આઠસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા વચ્ચે આપણા જે ભાવ છે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો કપાસની જે બજાર છે એમાં તેજીના સંકેત એ ટાઇટલનો મતલબ એ છે કે હવે મિત્રો જાન્યુઆરી મહિનો આવી ગયો છે અને જાન્યુઆરી મહિનાની ચૌદમી જાન્યુઆરી બાદ જ્યારે માર્કેટ ખુલશે ત્યારે બજારમાં ઓલ ઓવર તેજીના સંકેત જોવા મળતા હોય છે. આમ પણ જાન્યુઆરી મહિનામાં જે બજાર હોય છે સારું એવું સુધરેલું હોય છે. પ્રીવિયસ યરની વાત કરીએ તો પણ આપણે જે ભાવ હતા એ સત્તરસો રૂપિયા સુધી જોવા મળ્યા હતા. એટલે કે આ વર્ષે પણ આશા છે ખેડૂતોને કે જે ભાવ છે એ સોળસો રૂપિયા સમથિંગ તો એટલીસ્ટ પહોંચે ને સોળસો ન પહોંચે તો કાંઈ નહીં, પરંતુ ખેડૂતોને જે એવરેજ ભાવ છે પંદરસો રૂપિયા મળી જાય. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. તમને બધી જ માહિતી આગામી બજાર કેવું રહેશે એના વિશે આપી દીધેલી છે. અન્ય મિત્રોને આ વિડીયો ખાસ શેર કરી દેજો અને કપાસ અને ડુંગળીનો વિડીયો સ્ક્રીન ઉપર આવતો હશે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.